આપ જોઈ રહ્યા છો Spark Today News. સોમા તળાવ ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડ પાસે જ સેમસંગ સ્માર્ટ કેફે એક્સક્લુઝિવ મોબાઈલ સ્ટોરનું ઉદ્ઘાટન થયું છે. આ શુભારંભ થયો હોય ત્યારે જ ડભોઈ વાઘોડિયા રિંગ રોડ દર્શનમ ક્રોસ રોડ ખાતે શુભારંભ થયો છે. સ્માર્ટ કેફેમાં સેમસંગ મોબાઈલની વિશાળ શ્રેણી ઉપલબ્ધ રહેશે. ઉપરાંત સર્વિસ સેન્ટર પણ છે અને સર્વિસ સેન્ટર હોવાથી જ ગ્રાહકોને તમામ સમસ્યાનું નિરાકરણ તરત જ મળી જશે. વધુ માહિતી કંપનીના રીતેશ શર્માએ આપી છે અને તેઓ જણાવ્યું છે કે વિસ્તારમાં એક એક્સક્લુઝિવ મોબાઈલ સ્ટોરની જરૂરિયાત જણાતી હતી ત્યારે આ મોબાઈલ સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. અનેક ગ્રાહકો આનો લાભ લઈ શકશે.
ये हमारे सैमसंग का एक्सक्लूसिव स्टोर आज हमने ओपन किया है। दर्शनम क्रॉस रोड, सोमा तालाब चार रास्ता के ऊपर ये स्टोर है। यहाँ पे हम लोगों के पास काफ़ी डिमांड था कि यहाँ के जो कस्टमर्स हैं वो एक्सक्लूसिव एक्सपीरियंस स्टोर करने के लिए बहुत दूर जाना पड़ता था। तो यहाँ पे आसपास के जो क्लस्टर्स है, लाइक डभोई डभोई हो गया, तरसाली हो गया, आजवा हो गया, तो यहाँ के कस्टमर्स को बेनिफिट मिल सके और वो अपने एक्सपीरियंस कर सकें जो प्रोडक्ट्स है हमारे, जो नए लॉन्चेस होते हैं, प्लस जो भी नया मॉडल अगर कंपनी लॉन्च करती है तो उनको एक्सपीरियंस डे वन पे यहाँ पे मिल सकता है। यहाँ पे हमने सैमसंग सेल्स के साथ साथ यहाँ पे सर्विस का भी प्रोविज़न किया है कि कस्टमर्स को एट ए टाइम सेल्स के साथ साथ कस्टमर को सर्विस का भी यहाँ पे लाभ मिल पाएगा। तो अगर वो यहाँ पे परचेस करते हैं तो इन फ्यूचर अगर सर्विस से कुछ अ, अगर वो परचेस करते हैं यहाँ पे सर्विस में भी उनको यहाँ पे सर्विस मिलती रहेगी।
Live experience.
Sorry,
પરિચય પરિચય.
मेरा नाम रितेश शर्मा है, मैं जेड एस एम हूँ, सेंट्रल Gujarat सैमसंग। एक्सक्लूसिव के अंदर जो आपको मिलेगा, सारे जो प्रोडक्ट्स हमारे हैं उसका आपको डेमो लाइव देखने के लिए मिलेगा। जो हमारे लैपटॉप्स हैं, टैबलेट्स हैं, गियर्स हैं, वियरेबल्स हैं, वियरेबल्स में अपने वॉचेस हैं, जो सुनने के लिए बड्स होते हैं वो हैं, और जो भी नया फ़ोन लॉन्च होता है उसका डेमोज आपको यहाँ पे देखने के लिए मिलेगा।
આજે અમે સેમસંગ સ્ટોરનું ઓપનિંગ કર્યું છે અહીંયા. કસ્ટમરનું રિવ્યૂ એવું હતું કે ભાઈ, અમને સેમસંગ સ્ટોરની અને સર્વિસની અહીંયા જરૂર હતી, કસ્ટમર રિક્વાયરમેન્ટ હતી. એટલે આજે અમે સોમાતળાવ દર્શનમ ક્રોસ રોડ, શોપ નંબર બાર છે અમારી, જય માતાજી મોબાઈલ સેમસંગ સ્ટોર ઓપન કર્યું છે આજે અહીંયા.
અ, અહીંયા કયા પ્રકારની સર્વિસ આપવામાં આવશે કસ્ટમર?
અમારે ત્યાં બધી જ લોએસ્ટથી લઈને હાઈએસ્ટ સુધીના કંપનીના સેમસંગના બધા જ ફોન અવેલેબલ છે અને સેમસંગમાં તમને ટેબ્લેટ છે, લેપટોપ છે, પછી બધી જ કંપની સેમસંગની બધી જ એસેસરી અમે રાખીએ છીએ અમે અહીંયા. અને સર્વિસ સેન્ટર બી છે અમારું અહીંયા સેમસંગનું પર્ટિક્યુલર, જેથી કરીને કસ્ટમરને કંઈક બી પ્રોબ્લેમ સેમસંગમાં ફોન લીધા પછી થાય તો અમે અહીંયા ને અહીંયા જ સોલ્વ કરીશું.
કેટલી બ્રાન્ચ છે અને આગળ બીજા કયા કઈ કયા એરિયામાં બ્રાન્ચ ઓપન કરવાનો વિચાર?
અમારી આ સાતમી બ્રાન્ચ છે, મલ્ટી બ્રાન્ચ છ છે અમારી. આ સ્ટોર એક્સક્લુઝિવ અમે ચાલુ કર્યો છે. આગળ કસ્ટમરના જેવા જેવા અમને એ મળશે કે બધી વ્યૂ સારા કે ભાઈ આ જગ્યાએ તમારું હોવું જોઈએ, એ જગ્યાએ પછી અમે નવી પ્લાનિંગ કરીશું.
આપણો પરિચય?
મારું નામ મહેન્દ્ર છે, જય માતાજી મોબાઈલનો ઓનર.